સરજી, તમારી જે માહિતી છે એ માહિતી મારી પાસે નથી, તમે જે કહેવા માંગો છો તે.
તો તમે ફોન કરતા હતા કે નહીં?
અચ્છા, મેં ફરિયાદી કે આરોપીને કોઈને ફોન કરેલો નથી. આ એક બાબત. એક મિનિટ.
મારી વાત સાંભળો.
આ ઘટનામાં જે રીતે આ બધા મિત્રો કહો છો કે ભાઈ તમારો દીકરો, તો પહેલી વાત એ કે મારો દીકરો આમાં છે જ નહીં. આ ક્લિયર કટ વાત કહું કે મારો દીકરો આમાં ક્યાંય ગાડીમાં કે ગાડી બહાર કે ક્યાંય મારો દીકરો છે નહીં. હવે આપને જે કંઈ પ્રશ્ન કરવો હોય કરવાની છૂટ છે. મારા mobile નંબર બધા પાસે છે, વેરીફાઈ કરાવવાની છૂટ છે સર. અને બીજું હું આમાં એટલા માટે બહુ વાત કરવા નહીં માંગુ કે પોલીસ કાર્યવાહી ચાલુ છે, જેથી અંડર પ્રોસેસ ચાલુ હોય ત્યારે એક પણ સ્ટેટમેન્ટ આપી શકાય નહીં, પણ પોલીસ કાર્યવાહી કરી રહી છે, જે હશે એ સત્ય બહાર આવશે. મારો દીકરો આમાં, મારી દીકરો આમાં નથી.
તમે ફોન કર્યો છે કે નહીં?
મારો mobile નંબર બધા પાસે છે, એટલે વેરીફાઈ કરવાની છૂટ છે.
આખી ઘટનામાં
મારું કે મારા પુત્રનું હું જાહેરમાં સ્ટેટમેન્ટ દઉં છું કે મારું કે મારા પુત્રમાં છે જ નહીં, મારો પુત્ર છે જ નહીં.
સાહેબ, તમારો દીકરો નથી, કારમાં બેઠો હતો કે કારમાં નહોતો?
કારમાં નહોતો, કારમાં બેઠો નહોતો સર,
તો એમનેમ ક્યાંથી નામ આવ્યું?
તમારા સાહેબ મિત્ર કોઈ એવી વાત?
પણ મારો દીકરો છે જ નહીં. આ હું ક્લિયર કટ કહું છું.
આ કાર કોની છે એવું કઈ ખબર પડી છે?
એ પ્રોસેસ ચાલુ છે, એ જે આવશે તે સ્ટેટમેન્ટ સામે આવશે. પોલીસ કાર્યવાહી ચાલુ છે.
તમને કેવી રીતના ખબર પડી પ્રોસેસ ચાલુ છે? તમને આખી ઘટનાની ખબર નથી તો પ્રોસેસ ચાલુ છે એ કેમ ખબર પડી?
ઓકે ઓકે ઓકે, એટલા માટે કહું છું કે પોલીસ કાર્યવાહી કોઈ પણ પ્રક્રિયા જ્યારે એક્સિડન્ટ થતું હોય છે, એ એક્સિડન્ટ છે, એક્સિડન્ટ જ્યારે થતું હોય છે ત્યારે પોલીસ કાર્યવાહી એની કરતી જ હોય છે. મારા દીકરાને બાબા ગેસ્ટ હાઉસના પુત્ર સાથે નથી સર. હા, એમના માલિક સાથે મિત્રતા છે, પણ મારો દીકરો એમાં નથી.
કોઈ હવામાંથી તમારું નામ આવી ન જાય.
અચ્છા, હવે હું તમે જ્યારે દીકરાની વાત કરો છો સાહેબ, એટલે દીકરાના સંદર્ભમાં હંમેશા Juvenile Justice Care and Protection Act હેઠળ 18 વર્ષથી નીચા હોય એનું આપણે નામ પણ બોલી શકતા નથી અને આપણે એ પબ્લિશ એમને મારી નહીં, હું એટલા માટે કહું છું કે ભાઈ મારો દીકરો નથી એ હું આપને કહી દઉં.
પણ સાહેબ, અમે નામ બોલતા જ નથી, અમે બોલતા જ નથી, એકેય નામ જ નથી બોલ્યા.
તમારા ભાઈનો દીકરો છે જસ્મીનભાઈ કોણ છે?
મારો નાનો ભાઈ છે. મારો કે મારા ભાઈનો ફોન ક્યાંય પણ તમે મારો નંબર બધા પાસે હશે.
નંબર નહીં, દીકરો કોનો છે એ
કોઈ પાસે કરાવ્યો હોય એવું?
ના ના,
અકસ્માત કર્યો એ તમારા કોઈ પરિવારજનો છે ખરા?
પરિવાર.
તમારા દીકરા સિવાય
પરિવાર એ પ્રોસેસ ચાલુ છે પોલીસ ચોકીમાં.
એટલે પરિવાર છે એવું શંકાના દાયરામાં છે.
પરિવાર તો હોય જ, પણ એ છે ત્યાં ટૂંકમાં પોલીસ કમ્પ્લેન ચાલુ છે અને પ્રોસેસ ચાલી રહી છે.
એટલે
રાજુભાઈ, મારી વાત સાંભળો. તમે જે બોલશો એ ટીવીમાં મીડિયા સમક્ષ જે બોલશો, કોણ છે એ તમે બોલશો તો પોલીસને સરળતા રહેશે.
પણ ના, અમે
નામ નહીં, નામ નથી કેવું.
તમારા ભાઈનો પુત્ર છો એવું તો તમે કહી રહ્યા છો ને?
એ ત્યાં બધી જ પ્રોસેસ ચાલુ છે ને એ લોકો જઈ આવ્યા છે સાહેબ. એ પ્રોસેસ ત્યાં ચાલુ છે અને જે આવ્યા છે.
તમને બોલાવ્યા હતા પોલીસ સ્ટેશને તમારા ભાઈને?
મને શું કામ બોલાવે? એ બધી પ્રોસેસ ત્યાં ચાલુ છે સાહેબ.
હવે તમારે કે તમારા
આ હું સ્ટેટમેન્ટ
રાજુભાઈ, હમણાં તમે એમ કહો છો કે મને કઈ ખબર નથી.
ભાઈને બોલાવ્યા હતા સાહેબ?
હવે તમે એમ કહો છો કે મારો ભાઈ ત્યાં પોલીસ સ્ટેશને જઈ આવ્યો છે.
આ ટેલિફોનિક વાતચીત થતી હોય ને સાહેબ, એમાં મારો રોલ તમે જાણો છો કે એ ભાઈનો હોય તો એ લોકો જે આવ્યા હશે એની પ્રોસેસ ચાલુ હશે.
એટલે તમારા ભાઈનો દીકરો છે.
ભાઈનો દીકરો તમે કહો છો તો મારો નથી એમ કહું.
હું નથી કહેતો, અમે નથી કહેતા,
હા
તમે કીધું પરિવાર.
હા,
તમે કીધું
જઈ આવ્યો પોલીસ સ્ટેશન.
પરિવારનો છે તમે કીધું આપને સાહેબ.
તમારા પરિવારનો
તમારા પરિવારનું કોણ છે એમ વાત.
હા, કોણ નામ ન બોલી શકું ભાઈ, જુનાલ
એ લોકો.
નામ નહીં, એટલે તમારા ભાઈના દીકરા શું, કોણ?
જસ્ટિસ crime પ્રોટેક્શન. હા ભાઈ, એ તો કીધું મેં, એ તો ક્લિયર કટ.
તમારા ભાઈના દીકરા છે ને?
અશ્વિનભાઈ નો દીકરો છે.
હા, એ તો મેં ક્લિયર કટ કીધું. પણ
અચ્છા, એ પરિવારજનો તમારો આક્ષેપ કરે છે. હવે તમારું શું કહેવાનું થાય છે? પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે, સીસીટીવી ફૂટેજ પણ આવ્યા છે.
પોલીસ દ્વારા તપાસ ચાલી રહી છે, જે સત્ય હશે એ બહાર આવશે. મારું કહેવાનું આટલું જ છે,
Okay okay
તમે કોઈ
જે સત્ય છે ને. અને અમે પોલીસ, નાનો ભાઈ હશે ગમે એ હશે, પોલીસને પૂરેપૂરો સપોર્ટ કરવામાં આવશે સાહેબ.
okay.
સરકાર
સમાધાન માટેના પ્રયાસ કર્યા હતા?
અમે નથી કર્યા સાહેબ. અમારો નંબર, મારો નંબર, એટલે મેં
એ તો બીજા ફોન ઉપરથી વાત થઈ કે હું રાજુ બોલું છું ભાઈ. હું હમણાં સાહેબ તમને બીજા નંબર ઉપરથી ફોન કરું કે રહીમ બોલું છું તો એ તો આવે. તમે એમ કહો કે મારા નંબરમાંથી ફોન નથી ગયો તો એવું શક્યતા બને સાહેબ.
તમે મારો નંબર બધા પાસે છે, તમે લઈ લેજો સર.
પણ હું સાહેબ એમ કહું છું કે મારો નંબર બધા આગળ છે, હું બીજા નંબરમાંથી ફોન તો કરી શકું.
સાહેબ, તો આજે ડ્રાઈવર કરીને છે, એ કોણ છે? ડ્રાઈવર બદલાવાનો પણ આક્ષેપ કર્યો છે.
એ મને ખ્યાલ નથી સર, એ મને ખ્યાલ નથી, ગાડીનો ખ્યાલ નથી મને, ગાડીનો મને ખ્યાલ નથી.
ગાડી કોની હતી એ ખબર છે? તમારા ભાઈના પુત્રની હતી કે પછી બાપાવાળાના? Okay, thank you.